હે આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી.
વાહ ફૂમતા કાકા વાહ, તમે તો જોરદાર ગીત ગાઈ નાખ્યું અને પણ મને પણ મૂડ આવી ગયો ગીતનું સાંભળવાનું. અને તમે આ કોમેડીદાર એક્ટર છો એટલે તમે તો કોમેડીમાં તમે મોજ કરાવો છો અને ગીતોમાં પણ મોજ કરાવો છો. અને તમે તો જાણતા હશો કે આ ફૂમતો કાકો રહ્યા છે કલાકાર છે પણ અને કોમેડીદાર એક્ટર છે. અને તમે ફૂમતા કાકાના વિડીયો તમે જોતા હોય તો તમે આ વિડીયોને સપોર્ટ કરજો થોડોક, અને નવા આવ્યો તો આ ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને આ વિડીયો પૂરો જોવા માટે તમે આ વિડીયો આખો જોજો એટલે તમને ખબર પડી જાય કે ફૂમતો કાકા જોરદાર ગીત ગાયું હતું અને તમે જોઈ શકો. ફૂમતા કાકા, મને પણ ફેરથી ગીત સંભળાવી નાખો એટલે મને પણ મૂડ આવી જાય. તમે ગીત સંભળાવી નાખો જોરદાર, મને ગાવાનું મન થઈ જાય એવું હો, એવું ગીત ગાયું તમે મને એટલે મજા આવી ગઈ. તમે આ નવા ચેનલ સપોર્ટ કરવા ના ભૂલતા હો.
હે આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી કરતો પ્યાર, એના માટે મેં કરી હતી નોકરી રે, એને દિલથી કરતો પ્યાર. હે હું કરતો તો પ્રેમ એટલો એ કરતી, મને ખબર છે એ મારા પર મરતી, મને ખબર છે એ મારા પર મરતી. હે આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી કરતો પ્યાર. આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી કરતો.